સુરતમાં ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નજીક ભાજપના પૂર્વ સરપંચ યોગેશ ભગવાનદાસ પટેલે તેમના સાગરીતો સાથે મળી ગેરેજ માલિક વત્સલ પટેલ અને તેમના મિત્ર દક્ષાંગ પર જાહેરમાં બેરહેમીથી હુમલો કર્યો હતો. 12 ઓક્ટોબર 2025ની મોડી રાત્રે રાજ સ્ક્વેર હોટલ પાસે બનેલી આ ઘટનામાં યોગેશ પટેલે રેન્જ રોવર ગાડીમાંથી લાકડી કાઢી વત્સલને માર્યો માર્યો હતો, જ્યારે તેમના સાથીદાર પવનસિંહ ગુજરે લોખંડના કાંટાવાળા તારથી વીંટાળેલી બેઝબોલ સ્ટીકથી હુમલો કરી વત્સલને ગંભીર ઇજા પહોંચાડી. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં રાજકીય દબંગતા અને હિંસાનો મુદ્દો ફરી ચર્ચામાં લાવ્યો છે અને પોલીસે આરોપીઓ સામે તપાસ શરૂ કરી છે. ફરિયાદી વત્સલ ભરતભાઈ ફકીરભાઈ પટેલની ફરિયાદ મુજબ, આ ઘટના તારીખ 12 ઓક્ટોબર 2025ના રોજ મોડી રાત્રે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર 3 ખાતે આવેલા રાજ સ્ક્વેર હોટલ પાસે બની હતી. રેન્જ રોવરમાંથી ઉતરેલા ભાજપના નેતા યોગેશ પટેલે ફરિયાદીને મા બહેનની ગાળો આપી અને ગાડીમાંથી લાકડી કાઢીને વત્સલ પટેલને બે ત્રણ ફટકા માર્યા હતા. 48 કલાક પછી પણ નેતા ફરાર. આ મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવા છતાં, અન્ય ફરિયાદમાં આરોપીનું નામ જોગ સ્પષ્ટપણે લખાયેલું હોવા છતાં ઈચ્છાપુર પોલીસની કામગીરી પર પણ ગંભીર સવાલો ઊભા થયા છે. પોલીસે ફરિયાદના આધારે આરોપીઓ હિતેન્દ્રસિંહ ઉર્ફે મોનુ બિહારી અને પવનસિંહ ગુજ્જરની ધરપકડ કરી છે. જોકે મુખ્ય સૂત્રધાર અને ભાજપના નેતા યોગેશ ભગવાનદાસ પટેલ અત્યાર સુધી પોલીસ પકડથી દૂર છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે ઈચ્છાપુર પોલીસે માત્ર મળતિયાઓ અને ગૌણ આરોપીઓની જ ધરપકડ કરીને નેતાને બચાવવાનો પ્રયાસ કર્યો છે. ભાજપના નેતાનું નામ હોવાથી પોલીસ કાયદાકીય કાર્યવાહી કરવામાં ઢીલાસ વર્તી રહી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે.
અત્યારના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં આવેલ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર 3 પાસે ગત તારીખ 12/10/2025ના મોડી રાત્રિના 12:30ના સુમારે એક મારામારીનો બનાવ ધ્યાનમાં આવેલ હતો. આ બનાવના ભોગ બનનાર તેમના મિત્ર સાથે ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર 3 ખાતે અન્ય મિત્ર કે જેનું નામ કિશન છે તેને મળવા ગયેલ હતા અને ત્યારે તેમણે પોતાના ફોન પરથી અન્ય એક પરિચિત જેનેક્સ પટેલને ફોન કરીને ઝઘડો અદાવત ન રાખવા સમજાવેલ હતા. તે દરમિયાન જેનેક્સ પટેલ સાથે ઊભા રહેલ હિતેન્દ્ર ઉર્ફે મોનુ ગુર્જરે આ ફોન છીનવી લઈ ફરિયાદીને કહેલ કે તારે જે કહેવું હોય તે બસ સ્ટેન્ડ નંબર 1 પર આવીને ગોડાઉન પર આવવા જણાવેલ, પરંતુ ફરિયાદી ત્યાં ગયેલ ન હતા અને થોડા સમય બાદ ઈચ્છાપોર બસ સ્ટેન્ડ નંબર 3 ખાતે આ કામના આરોપીઓ મોનુ ગુજ્જર, પવનસિંહ ગુજ્જર તથા યોગેશ ભગવાન પટેલ પહોંચેલ હતા. તેમજ ફરિયાદી શ્રી સાથે ગાળાગાળી કરીને મારામારી કરેલ હતી અને તેમને મૂઢ મારા મારેલ હતો એવું ફરિયાદીએ પોતાની એફઆઈઆરમાં જણાવેલ છે.
અન્ય કોઈ તીક્ષ્ણ હથિયાર મળ્યું?
એમની પાસે બેઝબોલના બેટની ઉપર તાર વીંટાળેલા હતા તે રીતની ફરિયાદીની રજૂઆત હોય અમે એ ગુનામાં વપરાયેલ હથિયારોને કબજે કરવાની તજવીજ ચાલુ છે.